સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વેરાવળમાં સૌપ્રથમ વાર જગન્નાથજીની રથયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં લોકો અને આગેવાનોની હાજરી જોવા મળી. વેરાવળ શહેરમાં સૌ પ્રથમવાર ઇસ્કોન મંદિર સોમનાથ દ્વારા અને વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડાના સહયોગથી વેરાવળ કાશી વિશ્વનાથના મંદિરેથી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. તેમાં જીતુભાઈ કુહાડા, મહેન્દ્રભાઈ પીઠિયા, દિલીપભાઈ બારડ, ભગાભાઈ સોલંકી, મુકેશભાઈ ચોલેરા દ્વારા ભગવાન જગન્નાથજીની, સુભદ્રાજી તથા બલભદ્રજીની આરતી કરવામાં આવી અને ત્યારબાદ રથયાત્રાનો પ્રારંભ થયો હતો. આ પ્રારંભ કાશી વિશ્વનાથ મંદિરથી હાઉસિંગ નવદુર્ગા મંદિર, કે કે મોદી school, bus stand, tower ચોક, કાકા સેન્ડવિચ, હરસિદ્ધિ આઈસ્ક્રીમ, બકાલા માર્કેટ, જૂની વિજયા બેંક, ખારવા સમાજ વંડીએ સત્સંગ, આરતી તેમજ મહાપ્રસાદ કરાવીને પૂર્ણ કરવામાં આવી હતી. આ રથયાત્રામાં ઠેર ઠેર લોકો દ્વારા ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રથયાત્રામાં જોડાયેલા વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ, વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા, અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા, રામેશ્વર એક્સપોર્ટના માલિક રામજીભાઈ પીઠળ, ચંદ્રેશ શિલા એક્સપોર્ટના માલિક વિક્રમભાઈ સુયાણી, ભાલપરા ગામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ લલિતભાઈ ફોફંડી, વેરાવળ ખારવા સમાજના ઉપ પટેલ ગોપાલભાઈ ફોફંડી, બાબુભાઈ આગિયા, ખારવા સમાજના મંત્રી નારણભાઈ બાંડિયા, વેરાવળ હોળી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વધાવી, ખારવા સમાજ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ પ્રકાશભાઈ માલમડી તેમજ ખારવા સમાજના તમામ આગેવાનો, ગુજરાત ભાજપ પ્રદેશ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપસિંહ બારડ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ માનસિંહભાઈ પરમાર, પૂર્વ ઉપપ્રમુખ ધનસુખભાઈ કુહાડા, ગીર સોમનાથ જિલ્લા માછીમાર સેલ સંયોજક પૃથ્વીભાઈ ફોફંડી તથા ગીર સોમનાથ ભાજપના તમામ હોદ્દેદારો, ગીર સોમનાથ વેરાવળ આરએસએસના બિપિનભાઈ હરિયાણી, ભાલકેશ્વર ભગાભાઈ સોલંકી, અમદાવાદ જગન્નાથજી મંદિરના પ્રભુ, રાજકોટ ઇસ્કોન મંદિરના પ્રભુ, પોરબંદર ઇસ્કોન મંદિરના પ્રભુ તેમજ વેરાવળ તમામ ભાઈઓ બહેનો આ રથયાત્રામાં જોડાઈ અને રથયાત્રાનો રથ ખેંચવાનો લહાવો લીધો હતો. Reporter Devabhai Rathod, secular Gujarat news, Gir Somnath.
હું ભવતારક કૃષ્ણદાસ, ઇસ્કોન મંદિર સોમનાથ મીડિયા અને કમ્યુનિકેશન ઇન્ચાર્જ. આજે ઇસ્કોન મંદિર સોમનાથ દ્વારા સોમનાથ વેરાવળ મધ્યે પ્રથમ વખત રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખારવા સમાજમાંથી જીતુભાઈ કુહાડા તેમજ કિશોરભાઈ કુહાડાનો અમને ખૂબ જ સપોર્ટ રહ્યો અને તેમના ખૂબ જ સપોર્ટિવ માધ્યમથી અમે આજે સક્સેસફુલ રથયાત્રા સોમનાથની અંદર કાઢી શક્યા. આજે આ સોમનાથ રથયાત્રામાં આશરે 5000થી વધુ ભક્તોએ ભગવાન શ્રી જગન્નાથ, બલદેવ, સુભદ્રા માઈના દર્શન કર્યા હતા અને હરે કૃષ્ણનો કીર્તન સાંભળીને સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી. તે ઉપરાંત સૌ કોઈ ભક્તજનો, શહેરીજનો શહેરના રાજમાર્ગો ઉપર બુંદી પ્રસાદનો પણ લાભ લીધો હતો અને હરે કૃષ્ણ મહામંત્રના કીર્તનમાં ઝૂમી ઉઠ્યા હતા. હરે કૃષ્ણ.
વેરાવળમાં સૌ પ્રથમ જે જગન્નાથજીની રથયાત્રા નીકળી છે અને એનો લાભ ખારવા સમાજને મળ્યો છે, એટલે હું ઇસ્કોન મંદિર અને જગન્નાથજીનો આભાર માનું છું, કારણ કે આ રથયાત્રાને લોહીનું ખેંચવા માટે બધા અમદાવાદ જાય છે અને તોય એને ચાન્સ નથી મળતો. અને અમે વેરાવળની પ્રજા અને ખારવા સમાજની પ્રજા આટલી ધન્ય થઈ કે એના ઘરના આંગણે આ ભગવાન જગન્નાથજીનો રથયાત્રા ખેંચવાનો મોકો મળ્યો. અને જે રીતની પરંપરા અહીંયા છે, અમદાવાદમાં જગન્નાથજી રથયાત્રામાં ખારવા સમાજના લોકો રથ ખેંચે છે, એ જ પ્રમાણે અહીંયા ખારવા સમાજના લોકો સાથે તમામ સમાજના લોકો જોડાયા અને અમારે આ જે રથયાત્રાને હિન્દુ સમાજનો એક તહેવાર એક સારામાં સારો થયો. એમાં વેરાવળની આજુબાજુની પ્રજાઓ ખૂબ સાથે રહીને ધામધૂમથી પ્રજા આ ઉત્સવનો લાભ લીધો છે, તે બદલ પ્રજાનો પણ આભાર માનું છું. ને ગમે ત્યારે હિન્દુ સમાજના કોઈ પણ પ્રસંગો હોય એમાં તન મન ધનથી આપણે બધા હાજરી આપી અને આપણા હિન્દુ સમાજના પ્રસંગને ખૂબ ધામધૂમથી ઉજવીએ. રાધે રાધે કૃષ્ણ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.